આ તરફ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સજોડે somnath મહાદેવના દર્શન કર્યા. દર્શન બાદ ધ્વજા પૂજા અને દેશભરમાં સુખ શાંતિ ભાઈચારો જળવાઈ રહે તે માટે મહાદેવને પ્રાર્થના કરી. સાથે દેશનું નામ વિશ્વભરમાં ઉભરાઈ રહે અને ભારતના ધ્વજા પતાકા વિશ્વમાં લહેરાય તેવી પ્રાર્થના કરી. સમગ્ર ભારતભરના લોકો માટે સુખાકારીની પ્રાર્થના કરવામાં આવી. દેશનું વિશ્વમાં નામ રોશન થઈ રહ્યું છે ત્યારે તમામ ક્ષેત્રમાં આજે ભારતીય પ્રગતિ કરી રહ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં પણ આ જ રીતે દેશ દુનિયામાં ભારતનું નામ રોશન થાય તેવી પ્રાર્થના કરી હતી.
પહેલો સોમવાર ખૂબ પવિત્ર દિવસ છે. આજે અમારા પરિવાર તરફથી somnath મહાદેવને ધજા ચડાવવામાં આવી છે અને પૂજા પણ કરવામાં આવી. ખૂબ ધન્યતા અનુભવું છું. ભગવાન somnath મહાદેવનો પ્રભાવ આપણે સૌ અનુભવીએ છીએ. આજે ગુજરાત સુરક્ષિત હોય, દેશ સુરક્ષિત હોય, તો એના કારણમાં ભગવાન somnath, અલગ અલગ જગ્યાએ ભગવાન મહાદેવના તીર્થસ્થાનો, દ્વારકાધીશથી માંડી અને કામાખ્યા માતા, અંબા માતા, આવા અનેક સ્થળો કે જેના પ્રભાવને કારણે આજે દેશ એક છે, સુરક્ષિત છે. ભગવાનને પ્રાર્થના કરું કે આવનારા દિવસોમાં ભારત એક મજબૂત રાષ્ટ્ર તરીકે દુનિયામાં ઉભરે અને ફરીથી ભારતના ધજા પતાકા સમગ્ર દુનિયામાં લહેરાય એવી આજે ભગવાનને પ્રાર્થના કરી છે અને સૌનું કલ્યાણ કરે.